નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો મની નાઇન પર સમાચારોનું લંચ બોક્સ. આ વખતે કેટલામાં ખરીદી શકશો સોવરિન ગોલ્ડ બોન્ડ? નાના દુકાનદારો માટે જીએસટીથી આવી શું ખુશખબરી? એલઆઈસીએ લોન્ચ કરી કઈ પોલિસી? આ સિવાય પણ બિઝનેસ અને finance સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો ચાલો ખોલીએ સમાચારોનું લંચ બોક્સ. હવે તમારી પાસે સરકારની સોવરિન ગોલ્ડ બોન્ડ સ્કીમમાં રોકાણ કરવાની સુવર્ણ તક છે. આજે અઢારમી ડિસેમ્બરથી બાવીસમી ડિસેમ્બર સુધી એસજીબી સ્કીમ બે હજાર ત્રેવીસ ચોવીસ સિરીઝ ત્રણ ખુલ્લી રહેશે. આ વખતે બોન્ડની કિંમત છ હજાર એકસો નવ્વાણું રૂપિયા પ્રતિ એક ગ્રામ નક્કી કરવામાં આવી છે. સોવરિન ગોલ્ડ બોન્ડ બે હજાર ત્રેવીસ ચોવીસ સિરીઝ ત્રણના વર્ષની છેલ્લી એસજીબી સ્કીમ છે. થોડા દિવસો પહેલા ત્રીસ નવેમ્બરના રોજ સોવરિન ગોલ્ડ બોન્ડનો પ્રથમ હપ્તો, એટલે કે નવેમ્બર બે હજાર પંદરનો હપ્તો રિડીમ કરવામાં આવ્યો હતો, જેણે લોકોને એકસો અઠ્યાવીસ ટકાનું બમ્પર રિટર્ન આપ્યું છે. સોવરિન ગોલ્ડ બોન્ડને ભારતીય રિઝર્વ bank દ્વારા બહાર પાડવામાં આવે છે. જો તમે પણ બજાર કિંમત કરતાં સસ્તું સોનું ખરીદવા માંગો છો અને શાનદાર રિટર્ન મેળવવા માંગો છો, તો તમે મની નાઇનની વેબસાઇટ અને યુટ્યુબ ચેનલ પર એસજીબી સંબંધિત તમામ માહિતી મેળવી શકો છો. કેન્દ્ર સરકાર તરફથી નાના વેપારીઓ માટે સારા સમાચાર આવ્યા છે. નાણાં મંત્રાલયે જીએસટી રિટર્ન ફાઇલ કરનારા નાના વેપારીઓ માટે એક મોટી જાહેરાત કરી અને તેમને જીએસટી આર નાઇન ફાઇલ કરવામાંથી મુક્તિ આપી. આ ફોર્મ બે કરોડ રૂપિયા સુધીનું ટર્નઓવર ધરાવતા નાના વેપારીઓએ ભરવાનું હોય છે. આમાં તેઓને વાર્ષિક રિટર્ન ભરવું પડતું હતું. હવે નાના વેપારીઓને આ ફોર્મ ભરવામાંથી મુક્તિ મળી છે. નાણાં મંત્રાલયે સોશિયલ મીડિયા પર ટ્વીટ કરીને આ જાણકારી આપી છે. મંત્રાલયના જણાવ્યા અનુસાર પાંચ વર્ષમાં જીએસટી રિટર્ન ફાઇલ કરનારા લોકોની સંખ્યામાં પાસઠ ટકાનો વધારો થયો છે. એપ્રિલ બે હજાર ત્રેવીસ સુધીમાં જીએસટી રિટર્ન ફાઇલ કરનારા લોકોની સંખ્યા વધીને એક પોઈન્ટ તેર કરોડ થઈ ગઈ છે. જીએસટી હેઠળ નોંધાયેલા કરદાતાઓની સંખ્યા હવે એક પોઈન્ટ ચાળીસ કરોડ સુધી પહોંચી ગઈ, જે એપ્રિલ બે હજાર અઢારમાં માત્ર એક પોઈન્ટ છ કરોડ હતી. દેશની સૌથી મોટી વીમા company Life Insurance Corporation of India લિમિટેડે એલઆઈસી જીવન ઉત્સવ પોલિસી લોન્ચ કરી. તે એક ઇન્ડિવિજ્યુઅલ સેવિંગ અને હોલ લાઇફ insurance પ્લાન છે, જેમાં તમને ગેરંટેડ રિટર્નનો લાભ મળી રહ્યો છે. આમાં આઠ વર્ષથી લઈને પાસઠ વર્ષની ઉંમર સુધી રોકાણ કરી શકાય છે. આ યોજનામાં પ્રીમિયમ પાંચ વર્ષથી સોળ વર્ષની વચ્ચે ચૂકવવામાં આવશે. તમને પ્લાનમાં કેટલું રિટર્ન મળશે તે ફક્ત તમે કયા સમયગાળા માટે પ્લાનમાં રોકાણ કર્યું છે તેના પર નિર્ભર રહેશે. આ યોજના હેઠળ રોકાણકારોને ઓછામાં ઓછી પાંચ લાખ રૂપિયાની વીમા રકમ મળશે. આ સ્કીમ હેઠળ તમે બે વિકલ્પો મળે છે. તમે નિયમિત આવક અથવા તો ફ્લેક્સી ઇન્કમનો વિકલ્પ પસંદ કરી શકો છો.
નવનિર્મિત રામ મંદિરના ઉદ્ઘાટનના પ્રથમ સો દિવસ દરમિયાન તીર્થયાત્રીઓને સુવિધા આપવા માટે ભારતીય રેલવેએ દેશના વિવિધ ભાગોમાંથી અયોધ્યા માટે એક હજારથી વધુ ટ્રેનો ચલાવવાની જાહેરાત કરી. આ ટ્રેનોનું સંચાલન ભવ્ય ઉદ્ઘાટન સમારોહના થોડા દિવસો પહેલા ઓગણીસ જાન્યુઆરીથી શરૂ થવાનું છે, જે યાત્રાળુઓને આ પવિત્ર શહેરમાં પહોંચાડવામાં મદદ કરશે. ત્રેવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ભવ્ય રામ મંદિરમાં ભગવાન શ્રી રામની મૂર્તિનો અભિષેક કરવામાં આવશે અને ત્યારબાદ મંદિરને સામાન્ય લોકોના દર્શન માટે ખોલવામાં આવશે. ભારતમાં છેલ્લા કેટલાય વર્ષોમાં રહેણાંક મિલકતોની કિંમતોમાં જબરદસ્ત વધારો થયો. મકાનોની કિંમતો વધવાનો આ સિલસિલો હજુ પણ ચાલુ છે. Knight Frank Global House Price ઇન્ડેક્સના report અનુસાર ભારતમાં પ્રોપર્ટીના ભાવમાં આ વર્ષના ત્રીજા ક્વાર્ટરમાં વાર્ષિક ધોરણે પાંચ પોઈન્ટ નવ ટકાનો વધારો નોંધાયો છે. પ્રોપર્ટીના ભાવમાં સતત વધારાને કારણે વર્લ્ડ લિસ્ટમાં ભારત અઢારમા સ્થાનેથી ચાર સ્થાન ઉપર વધીને ચૌદમા નંબરે પહોંચી ગયું. ભારતીય રેલવે વેઇટિંગ લિસ્ટને સમાપ્ત કરવા માટે એક લાખ કરોડની યોજના બનાવી. પેસેન્જર ટ્રાવેલ સેગમેન્ટમાં વધતી માંગને પહોંચી વળવા ભારતીય રેલવે આગામી થોડા વર્ષોમાં એક લાખ કરોડની નવી ટ્રેનો ખરીદશે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે જૂની ટ્રેનોને બદલવા માટે સાતથી આઠ હજાર નવી ટ્રેનોની જરૂર છે. આ માટે આગામી ચારથી પાંચ વર્ષમાં ટેન્ડર બહાર પાડવામાં આવશે. સરકાર નવી ટ્રેનો અને ટ્રેક દ્વારા રેલવે અપગ્રેડ કરવા માંગે છે, જેથી પેસેન્જર અને ગુડ્સ પરિવહન માટે વધુ ટ્રેનો ઉપલબ્ધ થઈ શકે. ભારતીય રેલવે હાલ દરરોજ દસ હજાર સાતસો ચોપન ટ્રેનોનું સંચાલન કરે છે અને વેઇટિંગ લિસ્ટને ઝીરો કરવા માટે ત્રણ હજાર નવી ટ્રેનો શરૂ કરવાની એક યોજના પર કામ કરવામાં આવી રહ્યું છે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો મની નાઇન. અમે લઈએ વિદાય. નમસ્કાર.